જેતપુરના ગણેશનગરમાં આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ પાયાની સુવિધાઓ મળી નથી. જેતપુર નગરપાલિકાની હદ હેઠળ આવતા જૂનાગઢ રોડ પર આવેલા એસ કુમાર રેસિડેન્સીનો પાછળનો ગણેશનગર વિસ્તારના રહેવાસીઓ દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ચોમાસું હોવાથી પાણી ભરાવાની સમસ્યા છેલ્લા પાંચ વર્ષથી સર્જાતી હોવા છતાં એક પણ પ્રકારના રોડની કામગીરી અહીં કરવામાં નથી. તેમજ આ વિસ્તારમાં પાયાની સુવિધાઓ જેમ કે પાકા રસ્તા, સ્ટ્રીટ લાઇટ, ગંદા પાણીના નિકાલ માટે ગટર વ્યવસ્થા નથી. તેમજ ડોર ટુ ડોર કચરો લેવાની કામગીરી પણ આ વિસ્તારોમાં કરવામાં આવતી ન હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું. આશ્ચર્યની વાત તો એ છે કે આઝાદીના પંચોતેર વર્ષ બાદ પણ આ ઉપરોક્ત વિસ્તારોમાં વિકાસના કાર્યો થયા જ કેમ નથી? શું પાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા કંઈ નક્કર આયોજન કરવામાં નથી આવ્યું? આવા અનેક સવાલો થતા જોવા મળતા હોય છે. જોકે ગણેશનગરના રહેવાસીઓ દ્વારા અગાઉ પણ પાયાની સુવિધાઓ માટે આવેદનો પાઠવવામાં આવ્યા હતા, પણ સ્થિતિ જેસે થે મુજબની જોવા મળે છે. હાલ અત્યારે ચોમાસાનો સમય, જેથી ગંદકી થવાના કારણે અનેક રોગોનો સામનો પણ આ વિસ્તારના લોકો કરી રહ્યા છે. સાથે નાના બાળકો પણ હાલ દહેશત મચાવેલા ચાંદીપુરમ રોગનો શિકાર બને તો નવાઈ નહીં, કારણ કે આ વિસ્તારમાં ચાલવા માટે પણ સારી જગ્યા રહી નથી. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળે છે અને આ વિસ્તારના લોકો તે પારાવાર નુકસાની ભોગવી રહ્યા છે. આ વિસ્તારમાં આક્ષેપો પ્રમાણે મતદાન સમયે અહીંના સ્થાનિક સુધરાઈ સભ્યો મોટી મોટી વાતો કરી જતા રહ્યા હોય તેવા પણ આક્ષેપો કર્યા હતા. આ વિસ્તારોના લોકો દ્વારા જણાવ્યું હતું કે જો તેમની માંગો પાલિકા તંત્ર દ્વારા પૂરી પાડવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
અમારે ગટર નથી, કાંઈ શેરી કાંઈ હરખી નથી, રોડ નથી, કાંઈ નહીં અમારે અહીંયા. અહીંયા અમારા છોકરા પડે છે. હું ખુદ કે પરમદી પડી તો મારે પા હજાર રૂપિયાની દવા આવી, રિપોર્ટ કરાવ્યો, ફોટા પડાવ્યા, પડખાનું પડખામાં લાગ્યું, લપટીને પડી ગઈ એટલે માંદા અને નાના નાના બાળકો છે અમારે, માંદા પડે છે અને આ ગંદકી બહુ છે અમારે અહીં કણે. અને આ કણે કાંઈ પાણી ભરાય છે, પાણી નથી આવતું હરખું, નળ નથી આવતા, અહીં કણે રસ્તા હરખા નથી. પાણી પાણી આ અમારે પાંચ છ વર્ષથી આ એમનેમ જ છે. જેદુના મકાન થયા ને તેદુનું એમનેમ જ છે અમારે. હા, અમે કેટલાય ફોન કર્યા, અમે ફોન સુધરે સુધરાઈ હોતે ગયા હતા, ફોન કર્યા, કેટલા ફોન અમારે ઉપાડતા નથી, કોઈ જવાબ જ નથી દેતું. અહીં કણે કેટલા વખત તો ન્યા હોતે અમે ગયા, પાણી નથી આવતું હરખું. અમારે રોડ થઈ જાય ને ગટર ને એવું બધું થઈ જાય એ માંગ.
અમારે આ ગણેશવાળામાં બહુ ગંદકી છે, તો એમાં કોઈ ધ્યાન દેતું નથી. તો આ બાળક બીમાર પડે તો એ અમારે શું રોડ રસ્તા કરવાના નહીં કોઈને કંઈ? તો રોડ રસ્તાનું ધ્યાન દો હવે અમને, તો અમે આગળ આવીએ. આ બધા પાંચ વર્ષથી આમનો અમે રહે છે. પછી હવે અમારે શું કરવું? કંઈ તમારે આ મત જોતા હોય તો તમે બધાને ખેંચી ખેંચીને લઈ જાવ છો, અને રોડ ઓલા આ જોતા હોય વેરા તો એ વેરાય લઈ જાવ છો. તો અમારે તો મજૂરી માણસને વેરા તો તમારા ભરવા જ પડે, ન હોય તો ભરવા પડે છે. તો અત્યારે પગ વગા અને બધા થઈ જાય છે, આ ગાડીઓ પડે છે, બધા હાથ પગ નાના થાય છે. તો એ હું અમારે મચ્છરનો ગંદકીવાળો થાય છે, અત્યારે ફેલાય છે બધો રોગચાળો. તો અમારે શું સમજવું? કંઈ અમારે રોડ રસ્તાની કરી દે અને ગટર ઊભો કરી દે એટલે અમારે ગંદકીવાળો વયો જાય. ભો ગટર નથી થઈ, રોડ રસ્તા નથી થયા એટલે ગંદકી થાય છે.
મારું નામ સંજય વસંતભાઈ જોશી. હું ચાર વખત ગયો નગરપાલિકા, એક મહિનાથી કુસ્તી કરું છું. ગણેશનગર વિસ્તારની અંદર હાલવાની પોઝિશન નથી અને મચ્છરનો બહુ ત્રાસ થઈ ગયો છે. ગાડી ભરવાવાળા આવતા નથી, કચરા પેટીવાળા, અને નકરો ગાયો જ છે. કાંઈ પણ બનાવ બનશે આ મચ્છરથી તો છોકરાઓને, નાના નાના બાલ બચ્ચાનો શું વાંક છે? આ એક દર ચોમાસા ભોગવી છે. પાંચ ખેર તો ચોમાસું એવું હોય ને એટલે બહુ ગાયો છે. તમે તમારા વિડીયો ઉતારીને જોઈ લો તમે, આમાં માણસો કેટલા હેરાન થાય છે આમાં.
પાંચ વર્ષ પાંચ વર્ષ હેરાન થાય.